પૂંજી ગણાતા ડાંગ જિલ્લાની જીવાદોરી સમાન મુખ્ય નદીઓના જળસ્તરમાં ઘટાડો થતા આવનાર દિવસોમાં જિલ્લાના ગામડાઓમાં પાણીની અછતના એંધાન જોવા મળી રહ્યા છે, જેને લઈને ગામે ગામમાં ખેડૂતોમાં ચિંતા જોવા મળે છે.
રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લો વરસાદની દ્રષ્ટિએ ચેરાપુંજી તરીકે ઓળખાય છે. અગાઉના સમયમાં ડાંગ જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન 100 ઇંચ જેટલો વરસાદ નોંધાતો હતો, પરંતુ છેલ્લા 5 વર્ષથી ડાંગ જિલ્લામાં વરસાદ ઓછો નોંધાતા ચિંતા સતાવી રહી છે. ગત વર્ષમાં ડાંગ જિલ્લામાં ઓછો વરસાદ પડતા તેની અસર ડાંગ જિલ્લાની જીવાદોરી સમાન નદીઓ પર દેખાઈ રહી છે. હાલમાં ફેબ્રુઆરી માસ ચાલુ છે, ત્યારે ડાંગ જિલ્લાની ગીરા, પૂર્ણા, ખાપરી અને અંબિકા નદીના જળસ્તરમાં ઘટાડો થતા ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. આવનાર ઉનાળાની ઋતુમાં ખેતી સહિત રોજિંદા વપરાશ માટે પણ પાણીની તંગી ઊભી થાય તેવી શક્યતા છે. ખેડૂતોએ પોતાની ચિંતા વ્યક્ત કરી છે. કોંગ્રેસના આગેવાનો આ પાછળનું કારણ ભ્રષ્ટાચાર હોવાનું જણાવી રહ્યા છે.
અમારા પાણી માટે ઘણી બધી તકલીફો પડી છે હજુ છે ને. આ તો ફેબ્રુઆરી ચાલે છે અને ચારે નદીઓમાં હજુ પાણી ઘણું બધું ઓછું થઈ ગયેલું છે. જતા સમયે અમને પાણીની બહુ જ તકલીફ પડવાની છે અને ચેકડેમો બનાવેલા છે પણ એમાં પાણી ઠરતું નથી. એનું કંઈ જતા સમયે ઊંડાણ કરે તો કદાચ ઠરશે, કાં તો લીકેજ થયેલા હોય એ રિપેર કરે એ સરકાર તરફથી માંગ છે.
ડાંગ જિલ્લો કુદરતી રીતે પ્રકૃતિ અને સૌંદર્ય ધરાવતો જિલ્લો છે અને સરકાર દ્વારા આ જિલ્લામાં પાણીની અછત ઊભી નહીં થાય એ માટે અનેક પ્રોજેક્ટો સાકાર કરવામાં આવ્યા છે, પરંતુ હલકી કક્ષાના ચેકડેમ સહિતની કામગીરીને કારણે અહીંયા જે ઉદ્દેશ્યથી સરકાર પૈસા ખર્ચી કામો કરે છે એ કામો ભ્રષ્ટાચારના પાપે સંપૂર્ણ રીતે સાકાર નથી થતા અને જે ઉદ્દેશ્ય હોય છે પૂર્ણ નથી થતો અને ભોગવવું અહીંના આદિવાસી લોકોને પડે છે.